નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતોએ જાણવા ખૂબ જ જરૂરી છે. આજે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને હવે પંચોતેર હજાર રૂપિયાની સહાય, ઉત્તરાયણને લઈને સૌથી મોટા સમાચાર. આની સાથે ખેડૂતોને મળશે ચોવીસ કલાક વીજળી, સૌથી મોટા સમાચાર. મફતમાં ગેસ સિલિન્ડર, મફતમાં એસટી બસની મુસાફરી, મફતમાં હોસ્પિટલ સારવાર, ટોલ ટેક્સનો નવો નિયમ, વાહન રજીસ્ટ્રેશનનો નવો નિયમ, ખેડૂત બજાર વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો, જેથી સૌથી પહેલાં તમારા સુધી વિડીયો પહોંચી જાય. તો સૌથી પહેલાં પતંગ રશિયાઓ માટે સૌથી મોટા સમાચાર. ઉત્તરાયણમાં પવનની આગાહીને લઈને અંબાલાલ પટેલે મોટી ખુશખબર સંભળાવી છે. ઉત્તરાયણના દિવસે હવે પવનની ગતિ સાધારણ રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સવારમાં સારો પવન રહેશે, બપોર બાદ પવન મંદ પડી જશે અને સાંજના સમયે ફરી પાછો સારો પવન જોવા મળશે. તો પતંગ રશિયાઓ માટે સૌથી મોટી ખુશખબર, હવે ઉત્તરાયણની અંદર સારો એવો મધ્યમ પવન રહેવાનો છે તેવું અંબાલાલ પટેલે દ્વારા મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ayushman card ધારકો માટે સૌથી રાહતના સમાચાર મળવાના છે. હવે આપણા ગુજરાતીઓને આયુષ્માન કાર્ડની અંદર સાડા બાર લાખ રૂપિયાનું કવર મળી શકે છે. આની પહેલાં જે પહેલાં દસ લાખ રૂપિયાનું કવર આપણને મળે છે, એના બદલે હવે સાડા બાર લાખ રૂપિયાનું કવર મળે એવા મોટા સમાચાર મળ્યા છે. જ્યાં મિત્રો, હવે સરકાર ચૂંટણી પહેલાં બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપવા જઈ રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર ભારત આયુષ્માન કાર્ડની અંદર આયુષ્માન ભારત યોજનાની અંદર પાંચ લાખ રૂપિયાની લિમિટ છે, એના બદલે હવે સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની લિમિટ કરવામાં આવશે. તો મિત્રો, કેન્દ્ર સરકારની જે યોજના છે એમાં પાંચ લાખ રૂપિયાની લિમિટ છે, એની અંદર વધારીને સાડા સાત લાખ રૂપિયા કરવામાં આવશે. પરંતુ આપણા ગુજરાતીઓ માટે એક મહત્વના મોટા સમાચાર એ છે કે આપણને ગુજરાત તરફથી પણ વધારાના પાંચ લાખ રૂપિયાની લિમિટ મળે છે. એટલે મિત્રો, કેન્દ્ર સરકારની પાંચ લાખ રૂપિયાની લિમિટ અને ગુજરાત સરકારની પાંચ લાખ રૂપિયાની લિમિટ, એટલે ગુજરાતીઓને દસ લાખ રૂપિયા સુધીની સારવાર મળે છે. પરંતુ જો કેન્દ્ર સરકાર સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા કરશે તો આપણા ગુજરાતીઓને બાર પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની લિમિટ મળવાની છે. આ સૌથી મોટા સમાચાર આપણા ગુજરાતીઓ માટે આવી ગયા છે. તમામ મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર. ચૂંટણી આવવાને કારણે આયુષ્માન કાર્ડની અંદર લિમિટ વધીને સાડા બાર લાખ રૂપિયા થઈ શકે છે. મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મફતમાં ગેસ સિલિન્ડર મળે છે, તમે પણ લાભ લઈ લેજો. ઉજ્જવલા યોજનાની અંદર જે જે મિત્રોએ ફોર્મ ભર્યા હતા એ તમામ મિત્રોને લાભ મળવાના શરૂ થઈ ગયા છે, જેમાં માત્ર તમારે સો રૂપિયા ભરીને તમને ગેસ સિલિન્ડર મળશે. આની સાથે તમને તમામ સાધન, ચૂલો, લાઇટર વગેરે તમામ સાધન સામગ્રી પણ આપવામાં આવશે. આ તમામ વસ્તુ તમને મફતમાં મળવાની છે. તો જે જે મિત્રોએ ફોર્મ ભર્યા છે તમે એકવાર તપાસ કરાવી લેજો, તમને પણ મફતમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો, મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી હતી કે પંચોતેર લાખથી વધુ લોકોને મફતમાં એલપીજી કનેક્શન આપવાની છે. એને લઈને હવે મફતમાં ગેસ કનેક્શન આપવાના શરૂ થઈ ગયા છે. અને જે મિત્રોએ ફોર્મ નથી ભર્યા તેવા તમામ મિત્રોને જણાવી દઈએ કે અત્યારે નવા ફોર્મ ભરાવાના શરૂ છે. જે મિત્રોએ ફોર્મ ભરવું હોય તો અત્યારે જ ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત બજાર ઉપર નજર કરીએ તો બે દિવસથી મિત્રો ભાવ ઉંચકાયા બાદ ડુંગળીની અંદર હવે નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. ગઈકાલની વાત કરીએ તો ચારસો પાંચ રૂપિયા ડુંગળીમાં ઊંચો ભાવ જોવા મળ્યો છે. ત્યારે કપાસની બજારની વાત કરીએ તો કપાસ બજાર એવરેજ જળવાઈ રહી છે. ઊંચા ભાવની અંદર ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ઊંચો ભાવ કેટલો છે જણાવી દઈએ તો પંદરસો નેવું રૂપિયા કપાસની અંદર ઊંચો ભાવ જોવા મળ્યો છે. અને આગામી વર્ષે કપાસના વાવેતરમાં ઘટાડો થાય તેવા અહેવાલો અત્યારથી જોવા મળ્યા છે. તો આવતા વર્ષમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડો થાય તેવા મિત્રો મોટા સમાચાર છે. ડુંગળીની નિકાસ બંધીને લઈને એક મોટા સમાચાર એ આવ્યા છે કે ટૂંક સમયમાં સરકાર ફરીવાર ડુંગળીની નિકાસ શરૂ કરી દેશે. એટલે જે ડુંગળી નિકાસ બંધી છે હટાવવા સરકાર ચર્ચા વિચારણા કરે તેવી શક્યતા મિત્રો જોવા મળી છે. ઘઉંની વાત કરી દઈએ તો ઘઉંના ભાવની અંદર અત્યારે તેજી પકડાઈ ગઈ છે. ઊંચા ભાવની અંદર મિત્રો અત્યારે વધારો જોવા મળ્યો છે. તો મિત્રો આ હતા આજના ખેડૂત બજાર ઉપર નજર. ત્યાર પછીના મિત્રો સહાય, મિત્રો પચાસ હજાર રૂપિયાની મફત સહાય. આ સહાય મિત્રો રાજ્યના તમામે તમામ લોકોને મળવાની છે. જે મિત્રો માર્ગ અકસ્માતનો ભોગ બને છે એવા તમામ મિત્રોને પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી કરવામાં આવશે. જે મિત્રો કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય છે તો એને નજીકની સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે તે હેતુથી રાજ્ય સરકાર તરફથી પચાસ હજારની મફતમાં સહાય કરવામાં આવશે. અને આ સહાય જે તે હોસ્પિટલમાં તમને જે હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલાયા હોય ત્યાં હોસ્પિટલને જ મિત્રો આપી દેવામાં આવશે. તો મિત્રો અકસ્માતનો ભોગ બનનાર કોઈ પણ મિત્રો વ્યક્તિ હોય એનો જીવ ન જાય એને ધ્યાને રાખીને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. હવે મિત્રો માર્ગ અકસ્માતની અંદર કોઈ પણને મિત્રો ઈજા થાય છે તેના તાત્કાલિક સારવાર અર્થે પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ગુજરાત સરકાર તરફથી મિત્રો તમામ લોકોને પચાસ હજાર રૂપિયાની મફત સહાય જાહેર કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને મિત્રો હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. સરકારે હવે તમામ ખેડૂતો માટે આ મોટો નિર્ણય કર્યો છે. ખેડૂતો જ્યારે વૃદ્ધાવસ્થામાં હશે ત્યારે મિત્રો તેમને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો મિત્રો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે પીએમ કિસાન માનધન યોજનામાં ખાતું ખોલાવવું પડશે. આ યોજનામાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ યોજનાની આખી વાત તમને જણાવી દઉં તો આની અંદર મિત્રો તમારે પંચાવન રૂપિયાથી બસો રૂપિયાનો હપ્તો હોય, આ હપ્તા જમા કરાવવાના રહેશે અને અઢાર વર્ષથી જ તમે ખાતું ખોલાવી શકો છો. ચાલીસ વર્ષ સુધી તમે થાવ ત્યાં સુધી તમે મિત્રો ખાતું ખોલાવી શકો છો. ચાલીસ વર્ષ પછી કોઈ પણ ખેડૂત આ યોજનામાં અરજી કરી શકશે નહીં. તો મિત્રો વહેલાસર મિત્રો આ યોજનામાં અરજી કરી લેજો, જેથી તમારી હપ્તાની રકમ પણ ઓછી થઈ જાય. અને મિત્રો ખાસ વાત એ જણાવી દઉં કે જ્યારે મિત્રો તમે સાહીઠ વર્ષની ઉંમર પાર કરી દો ત્યાર પછી દર મહિને તમારા ખાતામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. એટલે મિત્રો આખા વર્ષની વાત કરી દઈએ તો છત્રીસ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જશે. તો તમામ ખેડૂતો માટે સૌથી મોટી રાહત ભર્યા સમાચાર કહેવાય. વૃદ્ધાવસ્થામાં તમારા માટે આ યોજના ખૂબ જ કામ લાગવાની છે. જે મિત્રોએ આ ફોર્મ ભરવું હોય તો અત્યારે જ પીએમ કિસાન માનધન યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર, વાહન ચાલકો માટે એક મહત્વના સમાચાર આવી ગયા છે. જે વાહન ચાલકો ટોલ ટેક્સને લઈને મિત્રો આ સમાચાર છે. હવે મિત્રો વાહનની અંદર જીપીએસ આધારિત ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જે મિત્રો આ ટોલ ટેક્સનો વાહન ચાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. અત્યાર સુધી તમે કોઈ પણ નેશનલ હાઈવેમાં જતા હોય એનો આખો ટોલ ટેક્સ તમારી પાસે વસૂલવામાં આવતો હતો, પરંતુ જો જીપીએસ આધારિત સિસ્ટમ લાગી જાય તો તમે જેટલો રોડની મુસાફરી કરી છે, જેટલું અંતર કાપ્યું છે, એટલો જ ટેક્સ તમારી પાસે વસૂલવામાં આવશે. તો ખૂબ જ મિત્રો વાહન ચાલકો માટે મોટો ફાયદો થવાનો છે. જીઓ ફેન્સિંગ સિસ્ટમ દ્વારા વાહનને ટ્રેક કરવામાં આવશે. સેટેલાઇટ દ્વારા તમારા વાહનનું ટ્રેકિંગ કરવામાં આવશે. તો અત્યારે દેશના બે મુખ્ય માર્ગો ઉપર મિત્રો આ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, જેમાં દિલ્હીથી જયપુર નેશનલ હાઈવે નંબર અને બેંગલુરુથી મૈસૂર નેશનલ હાઈવે નંબર, આ બંને ઉપર મિત્રો અત્યારે સુવિધા શરૂ છે. જો મિત્રો આ પ્રયોગ સફળ થઈ જાય તો દેશના તમામ માર્ગો ઉપર મિત્રો આ જીપીએસ આધારિત ટોલ ટેક્સ લાગુ કરવામાં આવશે. તો તમામ વાહન ચાલકો માટે ખૂબ જ મહત્વના સમાચાર. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને હવે ચોવીસ કલાક વીજળી મળવાની છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર આપણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. મિત્રો રાજ્યના તમામ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર ચોવીસ પૂરું થતાં થતાં રાજ્યના તમામ ગામડાની અંદર તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે જાહેરાત કરી છે. સાથે સાથે અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ત્રણ જિલ્લા છે. આ ત્રણ જિલ્લાની અંદર ચોવીસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કરી છે. શા માટે? તો મિત્રો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા એવા જિલ્લા છે જ્યાં વન્ય પશુઓનો ખતરો હોય છે, જંગલી જનાવરનો ખતરો હોય છે, એને કારણે ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જિલ્લાની અંદર ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. તો ત્રણ જિલ્લા માટે ખૂબ જ મહત્વના સમાચાર, મોટા સમાચાર, રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, એસટી બસની અંદર હવે મુસાફરી મફતમાં કરવી હોય તો તમારે મિત્રો કઈ કઈ પાત્રતા જોઈશે? તો મિત્રો જે વ્યક્તિ ચાલીસ ટકા કે વધુથી દિવ્યાંગ છે એ તમામ લોકોને આ યોજનાનો લાભ મળશે. દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાની છે. આ લાભ મેળવવા માટે તમારે શું કરવાનું છે? તો મિત્રો આની અંદર તમારે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in આ પોર્ટલ ઉપર મિત્રો તમારે અરજી કરવાની છે. અરજી કરશો એટલે મિત્રો તમને તમામ એસટી બસમાં મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. તો દિવ્યાંગ વ્યક્તિઓ માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે એસટી બસમાં ચાલીસ ટકાથી વધુ જે વ્યક્તિ દિવ્યાંગ હોય એમના માટે મફતમાં મુસાફરી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને હવે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. આ યોજનાનું નામ છે કિસાન પરિવહન યોજના, જેમાં ખેડૂતોને જો માલવાહક વાહન ખરીદવું હોય તો એના માટે પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. તો મિત્રો આની અંદર કોને કેટલી સહાય મળવાની છે એની વાત કરી દઉં તો જો નાના ખેડૂતો હોય, સીમાંત ખેડૂતો હોય અને એસટી અને એસટીની મહિલા હોય તેને પાંત્રીસ ટકાની સહાય મળશે અથવા તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. અને જો સામાન્ય વર્ગના ખેડૂતો હોય એને મિત્રો વાહનના પચીસ ટકા અથવા તો વધુમાં વધુ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. તો જે ખેડૂત મિત્રોએ માલવાહક વાહન ખરીદવું હોય તો એના માટે રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તમામ ખેડૂતો માટે મિત્રો ખૂબ જ મહત્વના સમાચાર. ત્યાર પછીના મિત્રો વાહન ચાલકો માટે નવો નિયમ જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો વાહન તમે જ્યારે નવું ખરીદો છો તો મિત્રો તમને એમનેમ વાહન આપવામાં નહીં આવે, તમારી નંબર પ્લેટ બની જાય, એ નંબર પ્લેટ લાગ્યા પછી જ તમને વાહન સોંપવામાં આવશે. તો મિત્રો નવો નિયમ હવે લાગુ કરી દેવામાં આવ્યો છે. હવેથી વાહનની નંબર પ્લેટ આવ્યા બાદ જ તમને ખરીદેલું વાહન સોંપવામાં આવશે. તો રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ મિત્રો જેટલા પણ ટેક્સ લાગશે એ તમામ ટેક્સ તમારે ભરવાનો રહેશે અને ત્યારબાદ જે તમને નંબર મળે છે એ નવા નંબર સાથે તમને વાહન આપવામાં આવશે. તો ટીસી નંબર સિસ્ટમ હવે હટાવી દેવાઈ છે. હવે નવા નંબર સાથે તમને વાહન સોંપવામાં આવશે. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમામ મિત્રો ખાસ ધ્યાન રાખી લેજો. આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.